નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના જાફરાબાદ શહેરમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા યાત્રાળુઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આતંકવાદ વિરોધી પ્રદર્શન અને પૂતળા દહન કરાયા હતા. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં આજે એક ભાવનાત્મક દ્રશ્ય જોવા મળ્યું હતું, જ્યાં શહેરના વિવિધ સંગઠનો દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં શહીદ થયેલા અઠ્યાવીસ જેટલા હિન્દુ યાત્રાળુઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ, આરએસએસ તેમજ વેપારી એસોસિએશન સહિત અનેક હિન્દુ સંગઠનો દ્વારા ગિરિરાજ ચોક ખાતે આતંકવાદીનું પૂતળું દહન કરીને પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો હતો. આ ઉપરાંત શહેરના હનુમાનજી મંદિરે દ્વિ મિટિંગનું મૌન પાળીને શહીદ યાત્રાળુઓની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં માધ્યમથી જાફરાબાદના હિન્દુ સમાજે આતંકવાદ વિરુદ્ધ સખત સંદેશો આપ્યો હતો અને શહીદોની યાદમાં સમાજના એકતાની ઝલક જોવા મળી હતી. રિપોર્ટ બાય વિરેન્દ્રસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
યાત્રીઓ જેમનું મૃત્યુ થયું છે એ અઠ્યાવીસ ની દિવ્ય આત્માને આજે આપણે શ્રદ્ધાંજલિ આપેલી છે. આતંકવાદીઓ દ્વારા એમનું ધર્મ પૂછવામાં આવ્યું અને એમનું ધર્મ પૂછ્યું અને એમણે કીધું કે અમે હિન્દુ છે, એટલે એમને માથામાં ગોળી આપવામાં આવી. એ મરનાર કોઈ બેનનો ભાઈ હતો, કોઈક એમની પત્નીની સામે એમને પૂછ્યું કે તું કોણ છે, એટલે એકે એવું કીધું કે હું કર્ણાટકનો છું, તો એને પણ ગોળીમાં આમાં આવી આમાં આવી. એ લોકોએ કોઈ જ્ઞાતિ ન જોઈ, કોઈ જાતિ ન જોઈ, માત્ર ને માત્ર એ હિન્દુ હતો એટલે એમને ગોળી મારવામાં આવી. આતંકવાદીઓએ આ દેશની અખંડતા કઈ રીતે તૂટે, આ આપણા દિલમાં મારેલી ગોળી છે. જાફરાબાદની જનતા સરકાર પાસે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને એવું એક સૂચન આપવામાં આવે છે કે આ જે કોઈ પણ આતંકવાદીઓ હોય, એમને મદદગાર લોકો હોય, એને કઠિનમાં કઠિન એની સજા મળે અને ભવિષ્યમાં પણ આવું કોઈ પણ એવું કૃત્ય કરતા સો વાર વિચારે. એના માટે અમે આજે આખું ગામ ભેગું થયું હોય અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, વેપારી એસોસિએશન, પાર્ટીના આગેવાનો, ગામના આગેવાનો બધા ભેગા થઈ અને એક જ સુર સાથે આપણે સૌ ભારતીયો, ભલે ઘટના કાશ્મીરમાં થઈ હોય પણ ગુજરાતના પણ લોકો છે, મહારાષ્ટ્રના પણ લોકો છે, ઓરિસ્સાના લોકો છે, વેસ્ટ બંગાળના લોકો છે, એક એકને ગોતી ગોતીને દેશના અલગ અલગ ખૂણાઓથી અહીંયા ફરવા માટે આવ્યા હતા. આ પણ આપણા દેશ ઉપર આવી મુસીબતો થઈ હોય ત્યારે આખે આખું દેશ એક થયું છે અને હવે બસ બહુ કેટલા લોકો નિર્દોષો આવી રીતે મરતા હોય છે. હું અને તમે પણ કાશ્મીર ગયા છે, આપણે આપણા પરિવાર સાથે પણ ગયા છે, આપણા દીકરા દીકરીઓ સાથે ગયા હોય. તમે વિચાર કરો, એ તમે તો બધા ન્યૂઝના માધ્યમથી જોયું હશે કે દીકરા હોય કે દીકરી હોય એની આમ એના બાપને ગોળી લાગે, પત્ની હોય એના સામે એના પતિને ગોળી લાગી હોય. એક બેને તો એવું કીધું કે મારા વરને તમે મારી નાખ્યો છે તો મને પણ મારી નાખો. તો આતંકવાદીઓ એને એવું કીધું, આ તમે તમને અમે મારશું નહીં, પણ તમે મોદીને કહેજો એમ કે અમે તમારા પતિને માર્યા છે. આવી હિંમત તો કોઈને પણ, દુશ્મન પણ હોય ને તો છાતીએ સામી છાતીએ મારે, પણ આ તો નપુંસક લોકો કહેવાય. મારવું હોય તો ઇન્ડિયન આર્મીના લોકો સામે લડીને મારો ને, જે લોકો પાસે કોઈ હથિયાર ન હોય, જે પોતાના પરિવાર સાથે હોય. આજે હું અને તમે પણ પરિવાર સાથે ગયા હોય તો આપણે પણ શું કરી શકીએ આમાં? આ આતંકવાદીઓને વડાપ્રધાને કીધું છે કે પાતાળમાંથી પણ ગોતીને આ લોકોને અમે લઈ આવશું. તો ફરી શ્રદ્ધાંજલિ રૂપે આખું ગામ આજે ભેગું થયું હોય તો આપણે બધાએ બે મિનિટનો મૌન આપ્યો. અને આ જે આગ જે મારા દિલમાં છે તમારા દિલમાં પણ હોવી જોઈએ. હું કાલથી સતત ને સતત સમાચાર જોઉં છું.
પહેલગામમાં નિર્દોષ અઠ્યાવીસ હિન્દુઓની આતંકવાદીઓને, અને આપણે બધા અત્યાર સુધી એવી વાતો કરતા કે આતંકવાદીઓને કોઈ ધર્મ નથી, આતંકવાદીઓને ધર્મ નથી. આ વખતે ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે.
અને આખા દેશના ખૂણાના બધા જ દેશ રાજ્યોમાંથી જે લોકો પોતાના પરિવાર સાથે ફરવા ગયા હતા એ લોકોને પોતાના દીકરા, દીકરીઓ, પોતાની પત્ની, પોતાની મા બધાની સામે નિર્દોષતાથી ગોળીઓ મારીને હત્યા કરવામાં આવી છે. આમ જોઈએ તો આ આતંકવાદ વર્ષોથી ચાલ્યો આવે છે. અત્યાર સુધીની અંદર હું માનું છું ત્યાં સુધીની અંદર એક યુદ્ધ, એક નહીં પણ બે ત્રણ યુદ્ધ થઈ જાય ને, હે એટલા તો આપણા સૈનિકોને હોત આ આતંકવાદીઓએ મારેલા છે. અને આ આતંકવાદીઓ ફક્ત આપણને જ મારી રહ્યા છે એવું નથી. આ આતંકવાદીએ અત્યારે દરેક દેશોની અંદર આ એક વાતાવરણ આખું ઊભું કરી દીધેલું છે. હવે આ વસ્તુ ભારતના હિન્દુઓ માટે કે કોઈ પણ કોમ માટે હવે આ અસહ્ય છે.